ડભોઈ તાલુકાના ચાલીસ જેટલા માઈ ભક્તો તીર્થક્ષેત્ર ચાંદોથી અંબાજી ધામ જવા રવાના થયા શક્તિપીઠ અંબાજી ધામમાં બિરાજમાન અંબે મૈયા પ્રત્યે શ્રદ્ધા ધરાવતા તીર્થક્ષેત્ર ચાંદોના શ્રદ્ધાવાન ભક્તજનો વર્ષ બાવન ગજની ધજા સાથે પદયાત્રા લઈ માતાજીના દર્શનાર્થી જાય છે ત્યારે પદયાત્રાના વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે ચાલીસ જેટલા માઈ ભક્તોએ આજરોજ અંબાજી ધામ ગજની સાથે પ્રસ્થાન કર્યું હતું વારાહી માતાના ચોકમાં સામૂહિક આરતી અને રાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી ડીજેના ભક્તિ સંગીત અને ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં પદયાત્રીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા શોભાયાત્રામાં બોલમારી અંબે જય જય અંબેના ગુંજરાવ સાથે રાજગરબા અને ભક્તિ ધૂનોની રમઝટમાં સૌ કોઈ ભક્તિભાવ પૂર્વક ઝૂમતા નજરે પડ્યા હતા પદયાત્રીઓ ડાકોર ખેડ થઈ ગબ્બર ખાતે પહોંચી માતાજીની પ્રદક્ષિણા કર્યા બાદ દસમા દિવસે શક્તિપીઠ અંબાજી પહોંચી મંદિરના ગુપચે બાવન ગજની ધજા ચડાવી ધન્યતા અનુભવ છે ચાણોથી અંબાજી પદયાત્રા આ વિશ્વાસમાં મંગલ પ્રવેશ કર્યો છે દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદ થી નીકળી અંબાજી દસ દિવસે આ સંઘ પહોંચશે પાંત્રીસ થી ચાલીસ માણસોનો સંઘ છે તદઉપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલા ડાકોર ધ્વજા ચડાવશે ત્યારબાદ ખેડબ્રહ્મા ગબ્બર ગબ્બરમાં જગદંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધ્વજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણોમાં ધ્વજા બાવન ગજની અર્પણ કરીશું આ ધજા ચડાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે મા જગદંબા સર્વે નું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે બહુ મા